કેબિન ડાઉન કરી દીધું, જુએ છે શું પ્રોબ્લેમ છે. ચાવીથી ચાલુ નથી થતી ગાડી. જુઓ, ઓઇલ ચાલુ નીકળે છે, ક્યાંથી નીકળે છે કંઈ આઈડિયા નહીં, પણ એનું બતાવવું પડશે હવે. એ ફોરમેનનો વાત કરી અને કીધું આવો. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા સવારના 10:30 અને કાલે રાત્રે આપણે લીંબડીથી આગળ બગોદરા ટોલની આગળ સૂઈ ગયા હતા અને અત્યારે ગાડી લઈને આવી ગયા આપણે પેટ્રોલ પંપે. તો અહીંયા આગળ વાયરિંગવાળા ભાઈ પણ આવી ગયા છે. તો હવે આપણે જે કામ બાકી છે એ બતાવી દઈએ, શાના હિસાબે ફોલ્ટ આવ્યો તો આ તે ફીસ વાગરી ગયા હતા એ, અને એ કામ કરાવીને આપણે એક એન્જિનમાંથી ઓઇલ પણ નીકળે છે, લીક થાય છે, તો એ ગેરેજે બતાવવા જવાનું છે. તો પહેલાં આ કામ કરાવી દઈએ, પછી ગેરેજે જઈએ બતાવવા. એટલે આજે કામ બધું જીરો જીરો જ કરાવવાનું છે. એટલે ઓઇલ નીકળે છે એ પણ એન્જિન ઓઇલ ઓછું થાય છે, લીટર જેવું ઓછું જ છે, ઉમેરવું પડશે. પણ શેના હિસાબે નીકળે છે, ક્યાંથી નીકળે છે એ પણ આજે બતાવી દઈએ. તો અહીંયાથી પહેલાં કામ કરાવીએ વાયરિંગનું, પછી વાયરિંગ શોર્ટ થઈ ગયું છે કે શું છે એ બતાવી અને પછી આપણે વધીએ આગળ. તો ભાઈ જુઓ, એ આખું વાયરિંગ શોર્ટ થઈ ગયું હતું રાત્રે, તો અત્યારે એનું કામ ચાલુ કરી દીધું છે. તો ફીસ બીસ આ તે બધી ચેક કરે છે. અને બીજો પણ એક પ્રોબ્લેમ આવી ગયો, જુઓ ઓઇલ ચાલુ નીકળે છે, ક્યાંથી નીકળે છે કંઈ આઈડિયા નહીં, પણ એનું બતાવવું પડશે હવે. એ ફોરમેનનો વાત કરી અને કીધું આવવા દો, હવે આ વાયરિંગનું થઈ જાય એ પતે પછી આપણે જઈએ ત્યાં આગળ કામ કરાવવા. તો એ ક્યાંથી ઓઇલ નીકળે છે, આ તે સીલ બિલ તૂટી ગયું તો એ પણ કરાવી દઈશું. ગાડી ઓકે કરીને જ ભરવા જશું એટલે વાંધો ન આવે, ગમે ત્યારે આ તે હોય તો. અને એક હેડલાઇટ પણ બંધ હતી, ધોરી એલઈડી, તો એ પણ ચાલુ કરાવી દીધી. અને આ ચાલુ હોય તો આનું ચલણ છે, આમ વેલિડ નથી પણ ચાલે છે. અત્યારે બધી રમણ ભૂત પડી છે ગાડીમાં, સાફ સફાઈ આ તે. અહીંયા કામ તો ચાલુ જ છે, જુએ છે હવે કામ થઈ ગયું, પણ બેટરી સેલથી ગાડી સ્ટાર્ટ નથી થતી ચાવીથી હજી. હજી ચેક કરે છે, જુઓ થઈ જાય તો.
केबिन उठाओ तो भाई, गाड़ी न्यूट्रल है ना?
હા, ગાડી તો નીકળી. કેબિન ડાઉન કરી દીધું. જુએ છે શું પ્રોબ્લેમ છે. ચાવીથી ચાલુ નથી થતી ગાડી. ડાયરેક્ટ સેલ મારીએ તો ગાડી ઉપડી જાય, પણ ચાવીથી ઓન ઓફ થવી જોઈએ, એ નથી થતી. એટલે એનું ગોતે છે.
पक्का दे।
અને રાત્રે પણ ગાડી ચાલુ ન થઈ તો પછી આપણે ડાયરેક્ટ પંપ ઉપર વાયર જોડી દીધો અને કંપનીનું વાયરિંગ આખું કાઢી નાખ્યું અને ડાયરેક્ટ પંપ ઉપર વાયર જોડીને ત્યાંથી આપણે બેટરીએ તાર જોડી દીધા, એટલે ગાડી કરી દીધી ડાયરેક્ટ.
मेन दिक्कत यहाँ से तो देखो।
અને પછી એ રીતે લઈને આવી ગયા. ક્યારેક અટવાયા હોય તો એ રીતે કરીએ તો વાંધો ન આવે, આ પંપથી ડાયરેક્ટ થઈ જાય.
मारो से।
ગાડીઓ ચલાવવામાં તો સારી લાગે, પણ ક્યારેક આવી રીતે બગડે, રિપેરિંગ કરવાનું થાય, ક્યારેક મિસ્ત્રી ન મળે એવી જગ્યામાં ગાડીઓ ફેલ થઈ જાય ત્યારે બહુ હેરાનગતિ થઈ જાય. બાકી આમ મજા આવે ગાડીઓ ચલાવવાની, ગાડી બગડે ત્યારે જ તકલીફ થાય. હવે ચેક કરીએ થાય છે કે નહીં. તો મિત્રો જુઓ, વાયરિંગનું તો કામ થઈ ગયું બધું ઓકે. ફીસ બીસ બધું ચેક કરી, આ તે બધું વ્યવસ્થિત કરી દીધું. એટલે અત્યારે તો કંઈ પ્રોબ્લેમ નથી આવતો. એ કે તમે ચલાવી જુઓ, કંઈ પ્રોબ્લેમ આવે એવું લાગે તો મને કહેજો. એ તો ઓકે થઈ ગયું. તો હવે અહીંયાથી આગળ આપણે ગેરેજ છે તો ત્યાં આગળ જઈએ અને ત્યાં જઈને ગાડીનું પણ કામ કરાવવાનું છે, ઓઇલ લીક થાય છે એ બતાવી દઈએ. એટલે આપણે કામ ઓકે થઈ જાય પછી આપણે વાંધો ના આવે ગાડીમાં. તો પહેલાં જઈએ ત્યાં આગળ, જોઈએ હવે શું પ્રોબ્લેમ નીકળે છે એમાં. કેબિન ડાઉન કરી દીધું. જુએ છે શું પ્રોબ્લેમ છે. ચાવીથી ચાલુ નથી થતી ગાડી. ડાયરેક્ટ સેલ મારીએ તો ગાડી ઉપડી જાય, પણ ચાવીથી ઓન ઓફ થવી જોઈએ, એ નથી થતી. એટલે એનું ગોતે છે.
पक्का दे।
અને રાત્રે પણ ગાડી ચાલુ ન થઈ તો પછી આપણે ડાયરેક્ટ પંપ ઉપર વાયર જોડી દીધો અને કંપનીનું વાયરિંગ આખું કાઢી નાખ્યું અને ડાયરેક્ટ પંપ ઉપર વાયર જોડીને ત્યાંથી આપણે બેટરીએ તાર જોડી દીધા, એટલે ગાડી કરી દીધી ડાયરેક્ટ.
मेन दिक्कत यहाँ से तो देखो।
અને પછી એ રીતે લઈને આવી ગયા. ક્યારેક અટવાયા હોય તો એ રીતે કરીએ તો વાંધો ન આવે, આ પંપથી ડાયરેક્ટ થઈ જાય.
मारो से।
ગાડીઓ ચલાવવામાં તો સારી લાગે, પણ ક્યારેક આવી રીતે બગડે, રિપેરિંગ કરવાનું થાય, ક્યારેક મિસ્ત્રી ન મળે એવી જગ્યામાં ગાડીઓ ફેલ થઈ જાય ત્યારે બહુ હેરાનગતિ થઈ જાય. બાકી આમ મજા આવે ગાડીઓ ચલાવવાની, ગાડી બગડે ત્યારે જ તકલીફ થાય. હવે ચેક કરીએ થાય છે કે નહીં. તો ભાઈ જુઓ, અહીંયા આખું vaayring short થઈ ગયું હતું રાત્રે, અત્યારે એનું કામ ચાલુ કરી દીધું છે. તો ફીસ બીસ આ તે બધી ચેક કરે છે. અને બીજો પણ એક પ્રોબ્લેમ આવી ગયો, જુઓ ઓઇલ ચાલુ નીકળે છે, ક્યાંથી નીકળે છે કંઈ આઈડિયા નહીં, પણ એનું બતાવવું પડશે હવે. એ ફોરમેનને વાત કરી અને કીધું આવવા દો, એટલે આ વાયરિંગનું થઈ જાય એ પતે પછી આપણે જઈએ ત્યાં આગળ કામ કરાવવા. તો એ ક્યાંથી ઓઇલ નીકળે છે, આ તે સીલ બિલ તૂટી ગયું હોય તો એ પણ કરાવી દઈશું. ગાડી ઓકે કરીને જ ભરવા જશું એટલે વાંધો ન આવે, ગમે ત્યારે આ તે હોય તો. અને એક હેડલાઇટ પણ બંધ હતી, ધોરી એલઈડી, તો એ પણ ચાલુ કરાવી દીધી. અને આ ચાલુ હોય તો આનું ચલણ છે, આમ વેલિડ નથી પણ ચાલે છે. અત્યારે બધી રમણ ભૂત પડ્યું છે ગાડીમાં, સાફ સફાઈ આ તે. અહીંયા કામ તો ચાલુ જ છે, જુએ છે હવે કામ થઈ ગયું, પણ બેટરી સેલથી ગાડી સ્ટાર્ટ નથી થતી ચાવીથી. હજી
के भी नीचे कर।
હજી ચેક કરે છે, જુઓ થઈ જાય તો. કેબિન ડાઉન કરી દીધું, જુએ છે શું પ્રોબ્લેમ છે. ચાવીથી ચાલુ નથી થતી ગાડી, ડાયરેક્ટ સેલ મારીએ તો ગાડી ઉપડી જાય, પણ ચાવીથી ઓન ઓફ થવી જોઈએ, એ નથી થતી, એટલે એનું ગોતે છે.
पक्का दे।
અને રાત્રે પણ ગાડી ચાલુ ન થઈ તો પછી આપણે ડાયરેક્ટ પંપ ઉપર વાયર જોડી દીધો અને કંપનીનું વાયરિંગ આખું કાઢી નાખ્યું અને ડાયરેક્ટ પંપ ઉપર વાયર જોડીને ત્યાંથી આપણે બેટરીએ તાર જોડી દીધા, એટલે ગાડી કરી દીધી ડાયરેક્ટ.
मेन दिक्कत यहाँ से तो देखो।
અને પછી એ રીતે લઈને આવી ગયા. ક્યારેક અટવાયા હોય તો એ રીતે કરીએ તો વાંધો ન આવે, આ પંપથી ડાયરેક્ટ થઈ જાય.
मारो से।
તો મિત્રો જુઓ, વાયરિંગનું તો કામ થઈ ગયું બધું ઓકે, ફીસ બીસ બધું ચેક કરી, આ તે બધું વ્યવસ્થિત કરી દીધું. એટલે અત્યારે તો કંઈ પ્રોબ્લેમ નથી આવતો. એ કે તમે ચલાવી જુઓ, કંઈ પ્રોબ્લેમ આવે એવું લાગે તો મને કહેજો. એ તો ઓકે થઈ ગયું. તો હવે અહીંયાથી આગળ આપણે ગેરેજ છે તો ત્યાં આગળ જઈએ અને ત્યાં જઈને ગાડીનું પણ કામ કરાવવાનું છે, ઓઇલ લીક થાય છે એ બતાવી દઈએ, એટલે આપણે કામ ઓકે થઈ જાય પછી આપણે વાંધો ના આવે ગાડીમાં. તો પહેલાં જઈએ ત્યાં આગળ, જોઈએ હવે શું પ્રોબ્લેમ નીકળે છે એમાં. ગાડીઓ ચલાવવામાં તો સારી લાગે, પણ ક્યારેક આવી રીતે બગડે, રિપેરિંગ કરવાનું થાય, ક્યારેક મિસ્ત્રી ન મળે એવી જગ્યામાં ગાડીઓ ફેલ થઈ જાય ત્યારે બહુ હેરાનગતિ થઈ જાય. બાકી આમ મજા આવે ગાડીઓ ચલાવવાની, ગાડી બગડે ત્યારે જ તકલીફ થાય.
હવે ચેક કરીએ થાય છે કે નહીં. તો મિત્રો જુઓ, વાયરિંગનું તો કામ થઈ ગયું બધું ઓકે. ફીસ બીસ બધું ચેક કરી, આ તે બધું વ્યવસ્થિત કરી દીધું. એટલે અત્યારે તો કંઈ પ્રોબ્લેમ નથી આવતો. એ કે તમે ચલાવી જુઓ, કંઈ પ્રોબ્લેમ આવે એવું લાગે તો મને કહેજો. એ તો ઓકે થઈ ગયું. તો હવે અહીંયાથી આગળ આપણે ગેરેજ છે, તો ત્યાં આગળ જઈએ અને ત્યાં જઈને ગાડીનું પણ કામ કરાવવાનું છે, ઓઇલ લીક થાય છે એ બતાવી દઈએ. એટલે આપણે કામ ઓકે થઈ જાય પછી આપણે વાંધો ના આવે ગાડીમાં. તો પહેલાં જઈએ ત્યાં આગળ, જોઈએ હવે શું પ્રોબ્લેમ નીકળે છે એમાં.